અમરેલીના ભાજપના ઉમેદવાર સામે ભારોભાર રોષ. ધારી તાલુકાના ખીચા અને દેવડા ગામે લગાવ્યા બોર્ડ્સ. ભાજપનો ઉમેદવાર બદલો, લિખિતન અમરેલીનો અવાજ. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. ગોંડલની બેઠક બાદ પદ્મિની બા વાળાએ કહ્યું કે રાજપૂત નહીં, કોઈ પણ સમાજ વિશે આવું નિવેદન ન આપવું જોઈએ. રૂપાલા સામે અનેક જગ્યાઓ ઉપર માનહાનિના કેસ થયા છે. રૂપાલા 5 નહીં પણ 500 વખત માફી માંગશે તો પણ નથી મંજૂર. રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે. પરસોત્તમ રૂપાલાની માફી બાદ પણ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ભાજપમાંથી આપ્યું રાજીનામું. રાજ શેખાવતે કહ્યું કે ભાજપ હાઈકમાન્ડે હજુ સુધી નક્કર પગલાં નથી લીધા. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ રાજપૂત સમાજમાં રોષ યથાવત. તાલુકા પોલીસ અને કલેક્ટરને કરી રજૂઆત. તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવા અપાઈ અરજી, તો કલેક્ટરે કાર્યવાહી કરવા કરી રજૂઆત. રૂપાલાના નિવેદન વિવાદમાં હવે કોંગ્રેસ પણ કૂદી. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે ભાજપ પર સાધ્યું નિશાન. કહ્યું, આનો જવાબ તો જનતા આપશે. આવા બેજવાબદાર લોકો મોટા પદ પર છે તેનું દુઃખ છે. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ગાંધીનગર ક્ષત્રિય સમાજની વાડીમાં મળી બેઠક. રૂપાલાના નિવેદન મુદ્દે કલેક્ટરને પાઠવશે આવેદનપત્ર. રાજકોટ બેઠક પર રૂપાલાની ભાજપ ટિકિટ રદ કરે તેવી માંગ. સાબરકાંઠા લોકસભા ઉમેદવાર માટે ભાજપમાં મડાગાંઠ યથાવત. છેલ્લા 2 કલાકથી ચાલી રહી છે ડેમેજ કંટ્રોલ માટેની સીએમ નિવાસસ્થાને બેઠક. બેઠકમાં સીએમ, પ્રદેશ પ્રમુખ પાટીલ ઉપસ્થિત. સાબરકાંઠા લોકસભાના તમામ ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત. ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારો અંગે હજુ પણ અસમંજસની સ્થિતિ વચ્ચે પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે પહોંચ્યા. મુકુલ વાસનિકે કહ્યું કે ગુજરાતમાં બાકીના ઉમેદવારો 2 થી 4 દિવસમાં જાહેર થઈ જશે. 7 બેઠક પર કોંગ્રેસે હજુ સુધી જાહેર નથી કર્યા ઉમેદવાર, તો વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણીના ઉમેદવારની જાહેરાત પણ બાકી. મોરબીમાં કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ પાટીદાર સમાજની રેલી. કાજલ હિન્દુસ્તાનીના વિવાદિત નિવેદનને લઈને યોજાઈ રેલી. સુરતમાં એક કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાનીએ આપ્યું હતું વિવાદિત નિવેદન. સાબરકાંઠાના ભાજપ ઉમેદવાર શોભનાબાનું શિક્ષક તરીકે વીઆરએસ મંજૂર. 23 માર્ચે સ્વૈચ્છિક નિવૃત્તિ માટે કરી હતી અરજી. શિક્ષણ વિભાગે સ્વૈચ્છિક નિવૃત્તિને આપી મંજૂરી.